પ્રશ્ન ક્રમાંક પાંચ, માન્ય શ્રી અભયસિંહભાઈ તડવી.
માન્ય અધ્યક્ષશ્રી, અમારા છોટાઉદેપુર જિલ્લામાં ગઈકાલે આદરણીય કનુભાઈ દેસાઈ સાહેબે જે બજેટ રજૂ કર્યું અને આદિવાસી વિસ્તારને જે સિંચાઈનું અમારું પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરને જે ન્યાય આપ્યો છે એ બદલ માન્ય મુખ્યમંત્રી સાહેબનો અને ખૂબ ખૂબ આભાર માનું છું. અને માન્ય મંત્રીશ્રી પાસે મારે પૂછવું છે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ, વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં છોટાઉદેપુર જિલ્લામાં તાલુકાવાર કેટલા વર્ગખંડ વર્ગખંડ મંજૂર કરવામાં આવ્યા અને કેટલી રકમ મંજૂર કરવામાં આવી?
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રીએ છોટાઉદેપુર જિલ્લા માટે જે ચિંતા વ્યક્ત કરી છે ત્યારે એમના પ્રશ્નના જવાબમાં હું એમને આપશ્રીના માધ્યમથી માહિતી પહોંચાડવા માગું છું કે છોટાઉદેપુર જિલ્લામાં છ તાલુકા એટલે કે બોડેલી, છોટાઉદેપુર, જેતપુર પાવી, કવાંટ, નસવાડી અને સંખેડા, એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ છ તાલુકાની ટોટલ તેત્રીસ શાળાઓ માટે એકસો ને પાસઠ વર્ગખંડ છે એ મંજૂર કરવામાં આવ્યા અને જે મંજૂર થયેલી રકમ છે એ બત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડની ફાળવણી કરવામાં આવી. અને મને કહેતા આનંદ થાય કે ત્રેવીસ ચોવીસમાં જે વર્ગખંડો મંજૂર કરવામાં આવ્યા એ તમામ એકસો પાસઠે પાસઠ વર્ગખંડનું કામ પૂર્ણ થયેલ છે. સાથે બે હજાર ચોવીસ પચીસમાં છોટાઉદેપુર તાલુ જે જિલ્લા છે એના ત્રણ તાલુકા એટલે કે બોડેલી, જેતપુર પાવી અને સંખેડા, એ ત્રણ તાલુકાના ઓગણીસ શાળાની સંખ્યામાં નેવ્યાસી વર્ગખંડ છે એ મંજૂર કરવામાં આવ્યા, જેમાં ચાલીસ વર્ગખંડનું કામ પૂર્ણ થયેલ છે અને ઓગણપચાસ વર્ગખંડનું બાંધકામ પ્રગતિ હેઠળ છે, જેની કુલ મંજૂર થયેલી રકમ સત્તર પોઈન્ટ ચિમ્મોતેર કરોડ છે.
પ્રશ્ન.